સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, તમારો પ્રશ્ન છે કે જૈન પ્રતિમા પૂજવી કે નહીં, અને પૂજવી તો આંખવાળી પ્રતિમા પૂજવી કે આંખ વગરની? મૂળમાં પ્રતિમા એ જૈન અને જૈનેતરમાં ઘણું કરીને પ્રાચીન કાળથી માન્ય છે. જીન પડીમાં જીન સારખી કયું સૂત્ર મધાર. નિમિત્ત રૂપે જિનેશ્વર ભગવાનની મૂર્તિ નામ અને નિક્ષેપ ધ્યાનમાં લેતા પૂજનીય જ છે. વ્યવહારે પણ સ્નેહી સ્વજનની તસવીર, છબી, ફોટાઓ હયાતી બાદ પણ જોઈને જીવ હાશકારો અનુભવે છે કે પ્રસંગો યાદ કરે છે. તો આ તો પરમાત્મા રાગ થાય તો પણ, પ્રશસ્ત રાગ થાય તો પણ તે હિતકારી જ છે. કાંટે કાંટો નીકળે. બાળ મંદિરમાં જીરાફ કે હાથી વિશે બાળકોને માહિતગાર કરવો હોય, શીખવવું હોય કે હાથી કે જીરાફ કેવા હોય, તો તે બતાવવા જીવતા જીરાફ કે હાથી કંઈ બધી સ્કૂલમાં હર સમયે લવાય નહીં. એવું વ્યવહારે શક્ય પણ નથી હોતું. જીરાફ કે જે તે મોટા પ્રાણીનું ચિત્ર કે આકૃતિ કે મોડેલ બતાવી નાના બાળકોને સમજણ આપી સમાધાન કરી દેવાય. પ્રત્યક્ષ જીરાફ ન જુએ ત્યાં સુધી અટકી જવાથી તો મોટું નુકસાન છે. આગળ ભણવાનું ચાલુ રાખવા માટે આ પદ્ધતિ જે અમલમાં મૂકવી હિતકારી છે તે જ પ્રતિમા સિદ્ધિ કરે છે. અવસરે મૂળ રૂપે પણ જાણશે અને જોશે. પૂર્વ ભૂમિકા હશે તો પ્રત્યક્ષમાં પૂર્ણ ઓળખાણ થશે. તે રીતે પ્રતિમા એ તો પરમાત્માને યાદ કરવાનું ઉત્તમ નિમિત્ત સાધન છે. જૈન જૈનેતરમાં તે સ્વીકાર્ય છે. પ્રતિમા પુરુષ આકારે હો કે સામાન્ય રૂપે હો, ગમે તે રૂપે હો, તે એક અવલંબન રૂપ જ છે. એકલવ્યને તો ગુરુ દ્રોણાચાર્ય અસ્વીકાર્ય ગણ્યા, રિજેક્ટ કર્યા. માટીના ઢેફાને ગુરુ તરીકે સ્થાપી ભાવથી અહોભાવ સાથે મનમાં માનેલા ગુરુનો વિનય કરી એકલવ્ય એકલા જ ભણ્યા. વિદ્યા હાંસલ કરી જે અર્જુનને પ્રત્યક્ષમાં હાંસલ થઈ તેવી, બલકે તેના કરતાં વિશેષ. કેમ કે અહીં વિશેષતા એ કે જમણા હાથનો અંગૂઠો ગુરુ દક્ષિણમાં આપી દીધો તો એકલવ્યને ડાબે હાથે પણ એટલી જ અથોરિટી કેળવાણી હતી કે એટલી જ બાણ વિદ્યા સાબુત રહી. શ્રદ્ધા સાથે પુરુષાર્થનું આ ફળ છે. અહીં પરમ કૃપાળુદેવ તો સવી જીવ કરું શાસન રસી વાટ જુએ છે, કોઈ પામે મુમુક્ષુ વાત. એટલે પ્રતિમા કે ચિત્રપટ કે છબી એ બળવાન અવલંબન છે. પરમ કૃપાળુદેવનું ચિત્રપટ માત્ર જુએ તો તેમાં નીતરી રહેલ વિતરાગતાને વિચારે, ચેષ્ટા નિહાળે તો તેઓને વિશેષ ન જાણનાર પણ તે પ્રતિમાથી પ્રભાવિત થયા વગર રહે નહીં. પૂજ્ય મગન બાપાના સત્સંગ દરમિયાન એક પ્રસંગ બનેલો, આંખો દેખે અહેવાલ. ધામણ આશ્રમમાં એક વખત રવિશંકર મહારાજ ફક્ત થોડો સમય પૂરતા મુલાકાતે આવેલ હતા.
પરમ કૃપાળુદેવ વિશે તે સમયે તેઓને વિશેષ જાણકારી ન હતી, પણ ચિત્રપટ જોઈ બોલી ઉઠ્યા કે આ પુરુષ કેવા નિષ્પૃહ જણાય છે, સિક્કો મૂકીએ તો એ લસરી પડે, કંઈ જોઈતું જ નથી. આ જીન પડીમાં જીન સારખી કયું સૂત્ર મજાર તે. આત્મા તો કદી મરતો જ નથી, એટલે જો પ્રતિમાના દર્શન વખતે ભાવ ઉલસે તો પ્રતિમા પ્રત્યક્ષ થાય છે. ચિત્રપટ કે પ્રતિમા સામે ઊભા રહી સાધકે તો પરમાત્માને પ્રત્યક્ષ કરવાના છે. પ્રતિમા એ સમકિત નિર્મળ થવાનું બળવાન કારણ છે. બનેલો પ્રસંગ છે, ખંભાત શાળામાં ભક્તિ સત્સંગમાં સ્નાત્ર પૂજામાં આવ્યું કે પુત્ર તમારો ધણી અમારો, તરણ તારણ જહાજ, માતા જતન કરીને રાખજો તમ પુત્રમાં આધાર. આ કડી આવતા પૂજા કરી રહેલા ખંભાતના મુમુક્ષુ ત્યાં પધારેલા દેવા માતા તરફ વળ્યા અને ફરી ફરી હાથ જોડી આ કડી ઉચ્ચારવા લાગ્યા. ત્યારે દેવામાને ભાગવતવાળી વાત જેવું થયું કે ભગવાન તો મારા ખોળામાં રમી રહેલ અને હું ન ઓળખી. આંખમાંથી દળદળ આંસુ પડવા લાગ્યા. આવી ભક્તિ સમકિત નિર્મળ થવાનું બળવાન કારણ છે. ઉદ્ધવ અને અક્રૂર માતા જશોદાને કહે છે, માતા તમારા ખોળામાં તો પરબ્રહ્મ રમે છે. જશોદા માતાને ત્યારે ઓળખાણ થઈ કે મારા ખોળામાં ત્રણ લોકનો નાથ છે. ખંભાતના મુમુક્ષુ અને ખાસ કરીને પૂજ્ય અંબાલાલભાઈને કેવી ઓળખાણ અને કેવી પ્રતીતિ હશે કે ઉપયોગ ત્યાં જ રહેતો હતો. હવે બીજો પ્રશ્ન કે કઈ પ્રતિમા પૂજવી, આંખવાળી કે આંખ વગરની? આ મારા મતની આ આંખ વગરની કે આંખવાળી મૂર્તિ એ વિકલ્પ જ નરદમ મૂર્ખતા છે. એ મુજબ પૂજ્ય બ્રહ્મચારીજીએ પત્રસુધાના 1045મા પત્રમાં જૂની આવૃત્તિમાં 853માં જણાવ્યું છે. બોધે છે, પ્રતિમાને પૂજતા મૂળમાં તો ભગવાનને પૂજવાના ભાવ થવા જોઈએ. પ્રતિમા સામે ઊભા રહી ભગવાનને જ પૂજવાના છે, પથરાને નહીં. દ્રવ્ય ક્રિયા જો ભાવક્રિયાનું નિમિત્ત બને તો કાર્યકારી, નહીં તો સમજાવણ ઉપકાર શું? અહીં પૂજ્ય બ્રહ્મચારીજીએ તાકીદ કરી છે કે અજ્ઞાન વધવાના અનેક નિમિત્તો મળી આવે છે, તેમાં પ્રતિમા પણ એક નિમિત્ત બને એ કેટલું શોચનીય ગણાય. એટલે મૂળ બોધ એ છે કે પ્રતિમાના અવલંબને ભગવાનને ભજવાના છે. પ્રતિમાને પૂજતા જો ભગવાન ન સાંભળે તો એ જ મિથ્યાત્વ છે. ભગવાનને તો કેવળ જ્ઞાનરૂપી નેત્રો છે જ. અંતરચક્ષુ પૂર્ણ ખુલ્યા બાદ જ તેઓ ભગવાન બન્યા. ગમે તે નિમિત્ત પકડી ભગવાનને યાદ કરવાના છે. મત મતાંતરમાં પડવાથી મૂળ વસ્તુ ચૂકી જવાય છે. પૂજ્ય પ્રભુશ્રીજી બોધમાં જણાવતા કે મત મતાંતરવાળા સાથે સત્સંગને નામે ઉઠક બેઠક રાખવી નહીં. પરમ કૃપાળુદેવે તો પ્રતિમા પૂજકને પ્રભુ પૂજક બનાવ્યા છે.
આ પત્રમાં પૂજ્ય બ્રહ્મચારીજીએ એમ પણ ટકોર કરી છે કે નવો મુસલમાન અલ્લાહ અલ્લાહ પોકારતા શ્વાસ પણ ન ઘૂંટે એમ કહેવાય છે. એ મુજબ આ બધા બાળજીવોની બાળચેષ્ટા જેવું બને છે. નવા આગંતુકને કંઈક નવું ભાસે જલ્દી પકડાઈ જાય, ખરું કે ખોટું એ બાબત પડી રહે છે. મૂર્ખસ્ય પ્રતિમા પૂજા શાસ્ત્રમાં એમ વાત આવે છે, જેનો અર્થ એ છે કે ભગવાનના અનંત જ્ઞાન, અનંત દર્શન, અનંત અવ્યવહાર સુખ અને અનંત વીર્યનો વિચાર કર્યા વગર, વિતરાગતાનો કંઈ વિચાર કર્યા વગર માત્ર પ્રતિમાને ઓગે ઓગે પૂજે તેઓને અહીં મૂર્ખ કહ્યા છે. અહીં કંઈ પ્રતિમા પૂજાનો નિષેધ નથી, પ્રતિમાનો નિષેધ નથી, અણસમજણથી થતી શુષ્ક ક્રિયાનો નિષેધ છે. જો સમજે તો દેવતા, નહીં તો રણ પાષાણ. એ રીતે સચોટ રીતે પ્રતિમા સિદ્ધિ બોધી પરમ કૃપાળુદેવે પ્રતિમાના અંધ શ્રદ્ધાળુને સાચા પૂજારી બનાવ્યા, પ્રતિમા પૂજકમાંથી પ્રભુ પૂજક બનાવ્યા. મૂળ લક્ષ્ય ચૂકાઈ જાય અને જ્ઞાનીનું શરણ અને આશ્રય ન હોય તો માત્ર રૂઢિરૂપ અને આગ્રહ પોષક હોવાથી અજ્ઞાનને પોષનાર મૂર્ખતારૂપ બની રહે છે. જૈન સંબંધી સર્વખ્યાલ ભૂલી જજો. હે ભગવાન, તારી આ શીખ હું ભક્તિ કરતી વખતે જ ભૂલી ગયો. માને નિજમત વેશનો આગ્રહ મુક્તિ નિદાન એવું થયું. પરમ કૃપાળુદેવે શ્વેતાંબર, દિગંબર, સ્થાનકવાસી, વાણિયા, બ્રાહ્મણ કે વૈષ્ણવ નહીં, ખરા સાધક બનાવ્યા અને જણાવ્યું કે જાતિ વેશનો ભેદ નહીં, જો વિતરાગતા માટે પૂજતો હોય તો. જ્યાં ત્યાંથી રાગ દ્વેષ રહિત થવું એ જ મારો ધર્મ છે એમ કૃપાળુદેવનું બોધ વાક્ય આત્મસાત થાય, સ્વીકારાય તો જીવ છૂટવાને રસ્તે ચડી ગયો સમજવો. હવે મંજિલ આવશે જ. જલ્દી પગલાં ભરશે તો જલ્દી, ધીરો ચાલશે તો ધીરે, પણ પહોંચવાનું નક્કી જ. કયો માર્ગ આ સાચ છે? જન્મ તેના અલ્પ, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.